નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે એક નવી વાર્તા, નવો વિડીયો અને સરસ મજાની જાણકારી સાથે હું તમારી સમક્ષ હાજર થયો છું. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને ખૂબ જ પ્રેરણાદાયક છે. આ વાર્તામાંથી તમને ઘણી બધી પ્રેરણા મળશે. મિત્રો, આજે હું તમને જે વાર્તા રજૂ કરવાનો છું એ એક ચકલીની વાર્તા છે. તો તમને વિનંતી છે કે આ વાર્તાને અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દો. તો ચાલો મિત્રો, આજની આ સરસ મજાની વાર્તાની શરૂઆત કરીએ. પ્રાચીન સમયની આ વાત છે. એક જંગલ હતું, તેમાં એક ચકલી ઘટાદાર વૃક્ષ પર તેના નાના એવા માળામાં તે રહેતી હતી. તેને બે નાના નાના બચ્ચા હતા. આ ચકલી રોજ સવારે દાણા ચણવા જાય અને દાણા લાવીને તેના બચ્ચાને તેની સાસથી ખવડાવે અને પાછી તરત જ દાણા વીણવા માટે આકાશમાં ઉડવા લાગે. આવી રીતે તેના બે બચ્ચાને તે રોજ ખવડાવતી હતી. તેના બે બચ્ચા ખૂબ જ નાના હતા, તેને હજી ઉડતા પણ આવડતું ન હતું. જે વૃક્ષ પર આ ચકલીનો માળો હતો તે વૃક્ષ ખૂબ જ ઘેઘૂર હતું. તેની છાયા આ માળા પર પડતી હતી. હવે એક દિવસની વાત છે, ખૂબ જ મુશળધાર વરસાદ વરસવા લાગ્યો. વરસાદ તો બંધ થવાનું નામ જ નથી લેતો. તેથી આ ચકલી દાણા ચણવા જઈ શકી નહીં. તેના બે બચ્ચા ખૂબ જ ભૂખ્યા હતા. બચ્ચા તેની માને સાંચ મારી મારીને ખાવાનું માંગતા હતા, પણ વરસાદ એટલો બધો વરસતો હતો કે તે ક્યાંય જઈ ના શકી. આવા સંકટ સમયે ચકલીએ ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધર્યું અને કહ્યું, હે પ્રભુ, જેવી રીતે તમે ગોવર્ધન પર્વતને ટચલી આંગળી વડે ઉપાડી લીધો અને ગોકુળવાસીઓના પ્રાણ બચાવ્યા, તેવી જ રીતે મારા બચ્ચાના પ્રાણને પ્રભુ તમે બચાવો. હવે તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકામાં તેના મહેલમાં બિરાજમાન હતા. પ્રભુ મંદ મંદ હાસ્ય કરી રહ્યા હતા. ત્યારે રાણી રૂક્ષ્મણીએ કહ્યું, હે સ્વામી, આજે તમે કેમ મંદ મંદ હાસ્ય કરી રહ્યા છો? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે આજે એક ચકલીએ મને ગોવર્ધન પર્વતની ઘટનાને યાદ કરાવીને તેના બચ્ચાનું જીવનદાન માંગી રહી છે. તેના બચ્ચા ખૂબ જ ભૂખ્યા છે. ત્યારે રાણી રૂક્ષ્મણીએ કહ્યું કે સ્વામી, તમારે તેના પ્રાણ અવશ્ય બચાવવા જોઈએ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હું પણ તેને બચાવવાનો ઉપાય વિચારી રહ્યો છું કે કેવી રીતે તે ચકલીની હું મદદ કરું. ત્યાં તો ભગવાન શ્રી કૃષ્ણના ચમત્કારથી એક સાધુ તે વૃક્ષની શરણ લેવા પહોંચી ગયા. સાધુ મહારાજની પાસે થોડુંક અન્ન હતું, પણ તે પકાવ્યા વગર કેવી રીતે ખાવું? એટલે ચૂલો સળગાવવા માટે તે જંગલમાં લાકડા લેવા માટે ગયા.
અને અન્નની પોટલીને તેણે તે વૃક્ષની એક ડાળ સાથે બાંધી દીધી. અને સાધુ મહારાજના ગયા પછી ચકલીએ તે પોટલીમાં સાંસ મારી મારીને અન્નના થોડાક દાણા કાઢીને તેના બચ્ચાને ખવડાવી દીધા. આવી રીતે કેટલી વાર ચકલીએ દાણા લાવીને તેના બચ્ચાના પેટ ભર્યા. હવે આ અન્નની પોટલીમાં તો મોટું કાણું પડી ગયું હતું અને તેમાંથી બધું જ અનાજ ઢોળાઈને ધરતી પર પડી ગયું. હવે સાધુ મહારાજે આવીને જોયું તો પોટલી ખાલી હતી અને તેમાંથી બધું જ અનાજ ધરતી પર પડ્યું હતું. તે સમયે સાધુ મહારાજની નજર આ ચકલી પર પડી. ચકલીને જોઈને સાધુ મહારાજે કહ્યું કે અરે ચકલી, આજે તારા કારણે હું ભૂખ્યો રહી ગયો છું. આનો દંડ તારે અવશ્ય ભોગવવો જ પડશે. ત્યારે ચકલીએ કહ્યું કે હે મહારાજ, મેં તો અન્ન માટે ભગવાન શ્રી કૃષ્ણને પોકાર કર્યો હતો, એટલે મને એમ થયું કે ભગવાન શ્રી કૃષ્ણએ જ તમને મારા માટે જ અન્ન લઈને મોકલ્યા છે. તમે પોટલીને આ વૃક્ષ પર લટકાવીને ચાલ્યા ગયા, એટલે મેં તો ભગવાન શ્રી કૃષ્ણનો પ્રસાદ સમજીને આ અન્નને મારા બચ્ચાને ખવડાવી દીધું. ત્યારે સાધુ મહારાજે કહ્યું, અરે ચકલી, તારા કારણે મારે ભૂખ્યું રહેવું પડ્યું એનું શું? ત્યારે ચકલીએ કહ્યું કે હે સાધુ મહારાજ, હું તો નાની એવી ચકલી છું અને હું તો અજ્ઞાની છું. મેં ક્યારેય પણ ભગવાનની ભક્તિ નથી કરી, તો પણ તેણે મારો પોકાર સાંભળીને તમને અહીં મોકલી દીધા. આ જંગલમાં તો ઘણા બધા વૃક્ષો છે, તો પણ તમે આ જ વૃક્ષની નીચે આવીને કેમ રોકાયા છો? કારણ કે આ તો ભગવાન શ્રી કૃષ્ણની ઈચ્છા હતી. જ્યારે મારા જેવી અજ્ઞાનીને ભગવાને ભૂખી નથી રહેવા દીધી, તો તમે તો સદાય ભગવાનની ભક્તિ કરો છો, તેના પર વિશ્વાસ રાખો, તે તમને પણ ક્યારેય ભૂખ્યા નહીં રહેવા દે. આમ ચકલીની વાત સાંભળીને સાધુ મહારાજનો ગુસ્સો શાંત થયો. ત્યારે સાધુ મહારાજે કહ્યું કે અરે નાની એવી ચકલી, વર્ષો સુધી તપસ્યા કરીને જે જ્ઞાન મને મળ્યું નથી તેવું જ્ઞાન તે મને એક જ ક્ષણમાં આપી દીધું. હું આટલો જ્ઞાની થઈને પણ થોડાક અન્ન માટે વિચલિત થઈ ગયો. મારું જ્ઞાન તારા વિશ્વાસની સામે હારી ગયું, મને માફ કરી દે. હવે થોડા સમય પછી વરસાદ બંધ થઈ ગયો અને સાધુ મહારાજ ત્યાંથી ચાલ્યા ગયા. રસ્તામાં એક વૃક્ષ પર તેને કેટલાક ફળ જોયા અને તેમાંથી થોડાક ફળ ખાધા અને આગળ જઈને એક સ્થળ પર બેસીને તપસ્યા કરવા લાગ્યા. તો હે પ્રભુ, હે ગિરધર ગોપાલ, આ સંસારમાં બધા જ પ્રાણી, જીવ જંતુ અને મનુષ્યની આવી રીતે તમે રક્ષા કરજો, આવી અમારી તમને પ્રાર્થના છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દેજો. જય શ્રી કૃષ્ણ.